હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6માં મૂલ્યાંકન પ્રથમ સત્રનું દિવાળી ઉપર લેવાયેલી પરીક્ષાનું સેમ 1નું વિજ્ઞાનનું સવાર પાળીનું પેપર આજે આપણે એ જોવાનું છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો તો જોઈ લઈએ આજે આ પરીક્ષામાં શું શું પૂછાણું છે. ચાલો તો વિજ્ઞાનના પેપરનું કુલ ગુણ છે 80 અને એના માટેનો સમય છે 3 કલાક. ચાલો પ્રશ્ન એકમાં છે વિકલ્પ, જેના 12 માર્ક છે અને 12 તમને વિકલ્પ પૂછ્યા છે. પછી બમાં આવે છે વ્યાખ્યા, ગમે તે 4, 5 પૂછી છે, ગમે તે 4 જ તમારે લખવાની છે, એના 4 માર્ક. પછી પ્રશ્ન 2માં છે એક એક વાક્યના ઉત્તર, એના 10 માર્ક છે અને 10એ 10 ફરજિયાત છે. પછી આગળ આવે છે બ, તફાવતના બબે મુદ્દા આપો, 4માંથી ગમે તે 3 જ લખવાના છે અને એના 6 માર્ક, એટલે એક તફાવતના 2 માર્ક. પછી પ્રશ્ન 3માં પ્રયોગ પૂછ્યા છે, 3માંથી ગમે તે 2 જ લખવાના છે, એના 10 માર્ક છે, એટલે એક પ્રયોગના 5 માર્ક. પછી બમાં છે વૈજ્ઞાનિક કારણ, 4માંથી ગમે તે 3 જ લખવાના છે, એના 6 માર્ક. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, એમાંથી 3 પૂછ્યા છે, ગમે તે તમારે 2 જ લખવાના છે, એના છે 8 માર્ક. પછી પ્રશ્ન 4 બમાં છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, 5 પૂછ્યા છે, ગમે તે 4 જ તમારે લખવાના છે, એના 8 માર્ક. પછી આગળ આવે છે પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, 5 પૂછ્યા છે, ગમે તે 4 જ તમારે લખવાના છે, એના 8 માર્ક. પછી બમાં તમને વર્ગીકરણ પૂછ્યું છે, સમાંતર શિરા વિન્યાસ અને જાલાકાર શિરા વિન્યાસ, બરાબર છે, એના છે 4 માર્ક. પછી કમાં છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, 4 પૂછ્યા છે, એના 4 માર્ક. તો આવું હતું તમારું ધોરણ 6નું વિજ્ઞાનનું પેપર અને vigyan paper થાય છે પૂરું. તમારે કેવું ગયું પેપર તે કોમેન્ટ કરજો અને ખાસ તો બીજા વિદ્યાર્થી મિત્રોને જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.